છેલ્લા 15 દિવસમાં સિવિલ હોસ્પિટલ રાજકોટમાં જે દાખલ દર્દીઓના જે રોગના આંકડા છે એ આ મુજબ છે કે જે લીવર ઉપર સોજો આવી જાવો, વાયરલ હિપેટાઇટિસના 10 કેસ છે, મગજ ઉપર સોજાના 4 કેસ છે, ટાઇફોઇડના 5 કેસ છે, ગેસ્ટ્રોએન્ટેરાઇટિસ બરાબર એટલે ઝાડા અને એ પ્રકારના એના 77 કેસ છે. જે એક્યુટ રેસ્પિરેટરી ટ્રેક ઇન્ફેક્શન હોય આરટીઆઈ, એના એઆરટીઆઈના 41 કેસ દાખલ થયેલા છે. મલેરિયાના 2 કેસ હતા, ડેન્ગ્યુના 6 કેસ. આમ મળી ટોટલ અલગ અલગ રોગચાળાના છેલ્લા 15 દિવસના 161 કેસ એક પ્રકારની બીમારીઓના દાખલ થયેલા છે.
વિક્રમભાઈ નામ, ગામ અલિન્દ્રા, પડતરી અત્યારે મજૂરી કામ કરું છું હું. દવાખાનાના ટાપે બધાને સારવાર બહુ સારી દીધી છે, કાંઈ તકલીફ નથી, દવા બવા બહુ સારું છે. બચી જાય એવી તે પોઝિશન નહોતી, સાવ ખરાબ હતી પોઝિશન, બે ભાનમાં હતી. બહુ બહુ મહેનત કરી ડૉક્ટર સાહેબે, બધા આખા ટાપે મહેનત કરી, બહુ મહેનત કરી છે.
નમસ્તે, મારું નામ ડૉક્ટર પલક અપાણી છે. હું પીડિયાટ્રિક્સના સી યુનિટ જોઈ રહી છું. આ બાળકી અમારા ત્યાં 20મી તારીખના રોજ દાખલ થઈ હતી અને એની તકલીફમાં હતું કે આગલા દિવસે સાંજે એને તાવ આવ્યો અને આંચકી આવી હતી. એ પછી બાળકીએ ત્યાં લોકલ હોસ્પિટલમાં દવા લઈ અને ઓવરનાઇટ ઘરે રહી હતી. નેક્સ્ટ ડે સવારે બાળક ફરી પાછું બેભાન જેવું થઈ ગયું હતું. એના માટે એ સારવાર અર્થે એક મોટી હોસ્પિટલમાં ગયા અને ત્યાં બાળકનું શુગરનું ચેક કર્યું હતું, જે ઘણું ઓછું હતું. એટલે ત્યાંથી શુગરનું એક ઇન્જેક્શન આપી અને બાળક અમારા ત્યાં રિફર થયું હતું. જ્યારે અમારી પાસે આવ્યું ત્યારે બાળકનું સેન્સોરિયમ ઓલ્ટર થયેલું હતું, ફીવર અને કન્વલ્ઝનની હિસ્ટ્રી હતી, એટલે અમે એને ચાંદીપુરા માટે સસ્પેક્ટ કરી અને એની ટ્રીટમેન્ટ ચાલુ કરી હતી. નેક્સ્ટ ડે બાળકને એક આંચકી વધારે આવી અને એના શુગરના લેવલ સિરિયલી ઘટતા જતા હતા, એટલે જે જીઆઈઆર એટલે કે ગ્લુકોઝ ઇન્ફ્યુઝન રેટ છે એ અમારે 10 સુધી એનું કન્ટિન્યુઅસ ગ્લુકોઝ આપવું પડ્યું હતું. ચોથા પાંચમા દિવસે બાળકના લીવર ઉપરના જે આપણે રિપોર્ટ્સ કરાવીએ એમાં પણ એબનોર્માલિટી હતી, કારણ કે એને સોજો થયો હતો. એની સાથે સાથે જે લોહી જામવાવાળા કણો હતા એ પણ એબનોર્મલ હતા, એટલે અમારે એને 2 બ્લડ પ્રોડક્ટ આપવી પડી હતી. પાંચમા છઠ્ઠા દિવસે બાળકને હૃદયના ધબકારા અને બ્લડ પ્રેશર ખૂબ જ ઘટી ગયું હતું. આની પછી ફર્ધર અમે તપાસ, ઇકો અને બીજા બધા રિપોર્ટ્સ કરાયા ત્યારે એને ટ્રાન્ઝિયન્ટ થાઇરોઇડની પણ એબનોર્માલિટી નીકળી હતી, કે જે એક અંતઃસ્રાવ છે. અને આગળ જતાં એ ટેમ્પરરી અમે એનું કરેક્શન કરી અને ફરી પાછા એ રિપોર્ટ્સ કરાયા, એ બધા નોર્મલ થઈ ગયા. અને 10થી 11 દિવસના બાળકનો અમારા ત્યાં સ્ટે હતો અને અત્યારે ફૂલ ફીડિંગ અને લીવર પરના સોજા, હૃદયની તકલીફ બધી નોર્મલ આવી ગઈ છે, એટલે આજે આપણે ડિસ્ચાર્જનો પ્લાન કરીએ છીએ.